સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચૌદ દસ બે હજાર પચીસને મંગળવાર, આસોવદ આઠમ તિથિ છે. આજે ઓહોઈ અહોઈ અષ્ટમી ગણાય છે આજના દિવસને. આજના દિવસે કાલભૈરવ અષ્ટમી પણ છે. આજે રાધાકુંડમાં સ્નાનનું પણ બહુ જ મહત્વ છે. આજે પુષ્ય નક્ષત્ર છે. સવારે અગિયાર ને પંચાવનથી આજના દિવસથી દિવાળીની બધી ખરીદીઓ થઈ શકે છે. શુભ દિવસ છે. સોનું, ચાંદી, ચોપડા વગેરેની ખરીદી કરવાનો દિવસ છે આજે. આજે નક્ષત્ર પણ ઘણું સરસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સવારે અગિયાર ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નોમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. પુનર્વસુ નક્ષત્ર આજે સવારે અગિયાર ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુષ્ય નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધિ. સિદ્ધિ યોગ આજે સવારે ચાર ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે સવારે અગિયાર ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિના અક્ષર છે ક છે ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આ મિથુન રાશિ આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. માટે આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટ પછી જેનો જન્મ થાય એની કર્ક રાશિ ગણાશે. આજે રાશિ ગણાય બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાય. કર્ક રાશિના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આ કર્ક રાશિ આજે સવારે પાંચ ને ઓગણસાઠ મિનિટ શરૂ થઈ સોળ તારીખે બપોરે બાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેનો યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી જે કોઈ સદસ્ય છે એ લોકોની વર્ષગાંઠ હોય એ લોકો આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે મંગળવાર છે, કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન જોઈને કરીને નીકળજો, જેથી કરીને તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો તો ખાસ કરીને કાકાને, મોટા ભાઈને, ફોઈને, ફુવાને વંદન કરીને નીકળવું જોઈએ. આજે મંગળવાર છે એટલે ગૃહ પ્રવેશની બિલકુલ ના છે, ગૃહ પ્રવેશ ન કરી શકાય. આજના દિવસે કૂતરાને ઘઉંની ભાખરી ખવડાવવાનું બહુ જ મહત્વ છે. એને આજે સાંજે રાત્રિના સમય ખવડાવવી જોઈએ, જેથી કરીને ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થઈ શકે છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય પ્રાપ્ત કરાવે એવો દિવસ છે. આજના દિવસે ભાગીદારી કરવાથી પણ લાભ થઈ શકે એમ છે. આજના દિવસે કોઈ પણ નવા કાર્યનો આરંભ કરવો તો પણ થઈ શકે. આજના દિવસે કોઈ પણ ખરીદી કરવી હોય તો પણ થઈ શકે છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે વાહનની ખરીદી ન કરી શકાય, કારણ કે મંગળવાર છે. ગૃહ પ્રવેશ પણ ન કરી શકાય. તે સિવાય બીજા બધા જ કાર્યો તમે આજે કરી શકો છો. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. જે કોઈ વ્યક્તિ આજે નવ વસ્ત્ર ધારણ કરે છે એને ગમે તેવી અડચણો, મુશ્કેલીમાં ફસાયેલા હોય તો તેનું પણ નિવારણ થઈ જાય છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ દરેક જણાએ જ કરવું પહેરવા જોઈએ, કારણ કે બધાના જીવનમાં કાંઈ ને કાંઈ મુશ્કેલી હોય છે. તો જે કંઈ મુશ્કેલી હોય છે એ સરળ બની જાય છે, જીવન પર સરળ બની જાય, એક આ ધર્મક્ષેત્રની જાત્રા પણ થઈ શકે છે. આવું બધું જે ફળ છે આજે સવારે અગિયાર ને દસ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે સવારે અગિયાર ને દસ મિનિટથી લઈ આવતીકાલે સવારે દસ ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો આજે સવારે અગિયાર ને પંચાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે સવારે અગિયાર પંચાવન મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આ સમયગાળા દરમિયાન તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન પણ ખરીદી કરવા માટે ઉત્તમ છે, વેચાણ કરવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે ચોપડા, પુસ્તક વગેરે દિવાળીની જે ખરીદી છે તે થઈ શકે, સોનું ચાંદી વગેરે ખરીદી શકાય છે. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એનું સુખ લાંબો સમય સુધી રહે છે. માટે આજે દરેક કામ કરવા માટે ઉત્તમ દિવસ છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. ડિપોઝિટ એટલે કે એફડી લેવા માટે પણ ઉત્તમ દિવસ છે. સોનું વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો નોકરી, ઇન્ટરવ્યુમાં સફળતા મળે છે. વ્યાજની આવકમાં વધારો થાય છે, જાવક ઘટે છે. અને આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરો, કારણ કે આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી જીવનમાં દરેક જગ્યા પર સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે અગિયાર ને પંચાવનથી લઈ આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષ અષ્ટમ્યાયામ ભૌમવા સંવિત્તાયામ. આપણી ચેનલ પર યુટ્યુબ પર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. સોને જય સોમનાથ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.